હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે અત્યારે જે કમોસમી વરસાદ પડ્યો, આમાં ઘણા બધા ખેડૂતને 0% ઉત્પાદન થઈ ગયું, ઘણા બધા ખેડૂતને માઇનસ ઉત્પાદન થઈ ગયું છે અને બહુ મોટું નુકસાન કર્યું છે. આ નુકસાન એક ખેડૂતનો દીકરો જ સહન કરી શકે અને આ નુકસાની શું હોય એ ખેડૂત સહન કરી શકે અને ખેડૂતને જ ખબર હોય કે આ કેવડી મોટી નુકસાની છે. બહુ જબર નુકસાની છે. આની કોઈ મતલબમાં આંકડા ન ગણીએ કે એવડું મોટું નુકસાન થયું છે. પણ એ એક કુદરતી આફત છે, કોઈના હાથની વાત નથી. આમાં સરકારને કાંઈ મદદ કરવી હોય તો કરશે 100%. ઘણા બધા પત્રો લેખા જેવી ચર્ચા છે તો ઘણા બધા કંઈક ને કંઈક ખેડૂતને મદદ કરશે. પણ ખાસ આપણે આપણી રીતે ઉગરવા માટે શું કરવું પડે તો ખાસ અત્યારે શિયાળુ વાવેતરમાં પૂર જોશમાં લાગી જવું પડે. બિયારણને અત્યારે આ ભેજ બહુ લાગી ગયો હોય તો એકવાર તપાવવું પડે, તપવા પછી જ વાવવાનું, કારણ કે બિયારણ બહુ ઝડપથી ભેજ પકડતું હોય ને આ ઠંડુ હવામાન એટલે ભેજના હિસાબે અંદર સ્લેપ લાગી જતો હોય, એને એકવાર તપાવવું પડે, તપવા પછી જ વાવવું પડે. આ વસ્તુને ખાસ એક ધ્યાનમાં રાખવાનું. બીજું કે બધા રનિંગ પાક છે, જીરું વાવો, શેણા વાવો, ઘઉં વાવો, આવા બધા પાક છે એ વધીને તમને 25-30 હજારનો વીઘો થાય અને એ પૂરી મહેનત કરો ત્યારે એક ઓપ્શન છે તમારો ડુંગળીની અંદર કે સફેદ ડુંગળી વાવો, 300 મણ જેવો માલ મિનિમમ કાઢો, 200 રૂપિયા એવરેજ ભાવ ગણો તો પણ 60,000 રૂપિયાનો વીઘો થાય. આ એક અંદાજ છે, પછી એમાં પ્લસ માઇનસ થઈ શકે, પણ આ એક અંદાજ છે કે 200 રૂપિયા રનિંગ ભાવ ડુંગળીમાં રે એવું જાણકારો કહે છે. ને આ વર્ષે ડુંગળીનું વાવેતર ઘણું બધું ઘટ્યું છે, કારણ કે ચોમાસે ભાવ નહોતા. પણ સફેદ ડુંગળી તો ચોમાસે અમથી પણ ના હોય તો બુધેલ એક્સપોર્ટ ક્વોલિટી છે, એનો શિયાળે 100% ભાવ 200 રૂપિયા કે 250 રૂપિયા ભાવ રહે અને એવરેજ 300 મણ ગણી લ્યો તો 50-60 હજાર રૂપિયા આરામથી વીઘો થાય. તો એની ખાસ એની ક્વોલિટી કેવી લેવાય, બિયારણ કેવું લેવાય, એના માટેનો આ વીડિયો છે કે બુધેલ એક્સપોર્ટ વાવવું હોય તો એક્વાસીડ કંપનીનો, આ એક્વાસીડ કંપનીએ આનું બુધેલ એક્સપોર્ટ અત્યારે માર્કેટમાં નામથી હાલે છે. બુધેલ એક્સપોર્ટ એટલે બુધેલ એક્સપોર્ટ જ આવશે, એક પણ અંદર લાલ ગાંઠિયો ન નીકળે, 99.99% ઉગાવો આવે, એની ક્વોલિટી નંબર 1 છે. અમે ગેરંટી સાથે કહીએ છીએ, ક્વોલિટી નંબર 1, ઉગાવો 100% આવે, એક પણ અંદર લાલ ગાંઠિયો ન નીકળે, એક પણ અંદર મિક્સિંગ ન નીકળે, જબરજસ્ત ક્વોલિટી. કેવી ક્વોલિટી હું તમને બતાવું. આ ડુંગળી બી બતાવી, આ તમે જોવો એની બીની સાઇઝ તમે ખાલી જોવો ને ત્યાં તમને ખ્યાલ આવે કે આની કેવડી મોટી સાઇઝ છે. આની અંદર કોઈ જાતની ફોપ નહીં, કોઈ ઝીણો દાણો નહીં, કોઈ અલગ મિક્સિંગ નહીં, એટલું મસ્ત આની અંદર ગ્રેડિંગ કરીએ અને એટલો મસ્ત માલ છે કે તમે અરમાન ખુશ થઈ જાય. ઉગાવો સારો હોય છે, માત્ર 1 કિલો વાવો તો આખું પડું ભરાઈ જાય. બળમાં ઉગશે, બીજી વેરાયટી કરતાં તાકાતમાં ઉગશે, બીજી બ્રાન્ડ કંપની કરતાં પણ ઝડપથી ઉગશે અને ક્વોલિટીમાં અમારી ગેરંટી છે. આ એક્વાસીડનું બુધેલ એક્સપોર્ટ ક્વોલિટી 1 નંબર થાય, સારું થાય. અને આ તમે વાવજો, જેને પણ બુધેલ એક્સપોર્ટ ક્વોલિટી વાવ્યું હોય તો આ તમે વાવજો, ખૂબ સારું છે, ભાવમાં બી વ્યાજબી છે. તો આવી ક્વોલિટી વાવજો. તો હવે આ મળશે ક્યાં? તો ખાસ દરેક એરિયામાં મળે છે, પણ એથી વિશેષ કહી દઉં કે અમારે જસદણ આજુબાજુના એરિયામાં કોઈને જોતું હોય, વિછિયા બાજુ કે સુરેન્દ્રનગર કે બોટાદ કે એવા બધા એરિયામાં કોઈને જોતું હોય તો જસદણ ગુજરાત કૃષિ મોલ, ત્યાં વિજય ડામસિયા સંભાળે છે. એમનો નંબર હું તમને આપી દઉં. વિજય, તારો નંબર
92332 22043.
92332 22043 વિજય ડામસિયાનો આ નંબર છે. અને રાજકોટને આજુબાજુ રાજકોટ લગીના એરિયામાં કે ઓલ સૌરાષ્ટ્રમાં કોઈને જોતી હોય તો મને ફોન કરજો. મારો નંબર છે 9723774451. પણ ખાસ તમને કહી દઉં કે આ બિયારણ છે એ ગેરંટીવાળું છે, ક્વોલિટી વાઇઝ છે, નો મિક્સિંગ, જબરજસ્ત ક્વોલિટી આવશે, જબરજસ્ત સારા ભાવ આવશે, તમારો માલ એ ગ્રેડ બનશે અને સૌથી સારા ભાવ આવશે એ હું તમને ગેરંટી આપું છું. કારણ કે આ ક્વોલિટી એવી છે ને, આ ક્વોલિટી મેં જોઈ છે અને હું 2-3 વર્ષથી વેચું છું અને આ ખેડૂત બધા વાવે છે ખરા, ઘણા બધા ખેડૂત ખુશ છે. ગઈ સાલ વાવ્યું એ લોકો આ વર્ષે લઈ ગયા છે અને ઝાઝુ ઝાઝુ વાવ્યું છે. તો અત્યારે એક એવો ઓપ્શન છે કે તમને ડુંગળીમાં સારામાં સારું વળતર મળશે. જો ભાગ્યા મંડાતા હોય તો થોડું ઘણું વાવજો અને આ બિયારણ તમે વાવજો. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.